મહેનત કરવી પડે જો આપણને આગળ વધવું હોય તો મહેનત કરવી પડે, નકર આખો ગામ તો કોઈ આપણને એ કે કહે નહીં.
કરવી પડશે.
અત્યારે ગામ આજે ઓળખે તો એ વિડીયો માટે ઓળખે અજયભાઈને.
હા, નકર મને ખબર છે, દુકાન ખોલીએ તો નથી ઓળખતા મને.
હા.
મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? Good morning. તો ઠંડીના મોસમમાં કેવો હાલ છે તમારો? મારો બરાબર હાલ જ છે. આજે જો રેડી બેડી થઈ ગયો છે, કંપનીમાં જાઉં છું. હવે બસ મારી મમ્મીને હલાવ્યો છે નાસ્તો, ચા નાસ્તો બનાવી, ચા નાસ્તો કરીને હું જઈશ તો કંપનીમાં. બસ તો જસ્ટ હવે મારી મમ્મી ગઈ છે અને હજી 8 વાગ્યા છે. સવાર તો ઠંડી ફૂલ લાગે છે. હવે હું તો બાઇક ઉપર જાઉં છું, બાઇક ઉપર જબરજસ્ત ઠંડી લાગશે. ઠીક ને હવે ઠંડીના મોસમ છે એટલે ફૂલ ઠંડી પડશે મને તો. હવે સ્વેટર તો પહેરવું જ પડશે ઓલરેડી, પ્લસ આ ચશ્મા, મતલબ ચશ્મા જો પહેરશે ને તો આંખમાંથી આંસુ નહીં આવે. પ્લસ હાથના મોજા, કેમ ઠંડી ફૂલ પડે, હાથના હજી ઠંડા ફૂલ છે જો છે ને. મોઢામાં રૂમાલ, હેલ્મેટ બધો પહેરવું પડશે મને. પગમાં તો બૂટું પહેરી લેશે, સેફ્ટી બૂટ હશે એટલે કાંઈ ટેન્શન નથી. ઠીક છે, એટલે કાંઈ એવું ફૂલ ટેન્શન નથી, એટલે પગમાં તો નહીં પડે. મેન તો આ શરીરમાં છે, એને જરા સાચવવું પડશે, નકર ઠંડીના મોસમ જો રોજ ઠંડુ થઈ જશે, સમજી લો પતી જશે. એટલે તો અમારા આ બે ગેંગ આવી ગઈ છે. એ એ એ એ એ ગલત જગ્યાએ હટાવી દે. હાલા કેસે કે લોગ આપે તો આપે એ સમજાવે છે. ઠીક છે, તો બસ હવે થોડીક વારમાં કંપનીમાં નીકળીશ, કે આજથી હવે કંપની, પછી રવિવારે જો હવે ખબર નહીં રવિવારે રજા હશે કે નહીં એ મને પોતાને પણ નથી ખબર. ને હવે આવો મોસમ છે તો તમે ઓલરેડી ડેલી જોવો જ છો. હવે કાંઈક અલગ આજે કાંઈક અલગ બતાવ્યું તમારે, ઠીક છે, તો બને રહેજો વિડીયોમાં, અલગ કંઈક બતાવશે તમને. કેમ છે, મજા છે ને?
મજા આવે ને?
હા, તમારે શું થાય છે?
એ બરોબર છે.
લાખા પર નહીં?
એ બરોબર છે.
શું બરાબર?
તને કાંઈ ખબર ન પડે.
ભત્રીજો ભત્રીજો લાગે તમારો.
એ તને ખબર ન પડે, મંજીને ખબર ન પડે, તને શું ખબર પડે?
મંજી કોણ?
મંજી.
મંજી મંજી કોણ?
કોણ મંજી? કોણ? મંજી કોણ?
મંજી નહીં.
આના બાપો.
એ મારો બાપ રામજી.
આ રામજી.
ભૂલી કેમ જાઓ?
એટલે રામ બાડી બાડી કોઈ દેશે નહીં, આ બાડી.
જડે.
કઈ વાર.
હાથડે ખેડા તો જડે.
હા, તો ઢુલેવાળી ગીતા લાગે.
ગીતા નું ક્યાં? ગીતા હારું ક્યાં?
એને ભણા ભાભી મરી ગઈ, બોલાયો બેહી તો આવજો.
કેની ભાભી?
મલુન ઘરે નથી?
હોય.
આ તમારા ભાભી થાય ને?
હા હા.
આ ભાભી જાતી હતી કાલ.
ભાઈ ના?
ભાઈ ના.
તમારે એ ખબર નહીં?
પરમદી હું આ નાયા જાતો તે ઈ મને ખબર.
આ નાયન બે ભેગા જતા હતા.
હા, બે.
એક મિનિટ.
હવે આવીશ.
આવીશ?
કાલ પરમદી આવીશ.
લાખા પર નથી આવવાનું? લાખા પર તમારા ભત્રીજા ભેગો.
હા, આ કે ના માસી કે નહીં દે? આ માસી કે નહીં?
માસી મને દે, લેતો જાવ.
તારામાં રોટલો નું થાય ને.
તારા બાબા ભાઈ થાર ગાડી વાળો.
અરે વાહ, થાર ગાડી રે મારા કને.
રાજ્ય ફોટો નથી પડે?
હા.
ઈ આની.
એમ?
હા, એ વાત કઈ ખોટું હશે.
એમ દાજ કેવાય.
થોડા રાખ
મામો.
હગો મામા રબાડી. અચ્છા.
રાજા, હા, ઓમ છે.
અચ્છા, હા.
છેટા છેટા ની.
ઘણી છૂટા.
ઘણો સેટ.
ભુજની ટિકિટ ને ભચાઉની કેટલી?
કેટલી?
50 રૂપિયા.
50-60 રૂપિયા હશે.
હા, એ હા, એ વાત સાચી.
50 60 રૂપિયા છે. મારી તું તું કાકા ફોન ક્યાં નહીં મારો?
ફોન તો આવે, સ્વિચ ઓફ થઈ ગયો.
માય માય યાર ઉઠતો
તો ઇયરફોન કેમ રાખ્યા?
બીજો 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 લઈશ, બીજો.
નથી હવે.
કયો?
કેવું હશે? એ પણ લેવા કેવું
એપલ નો?
હા, એ લેવો.
એપલ નો મજા આવે. કેટલા નો હશે કાકા?
20,000 રૂપિયા પડે.
કેટલા નો હશે?
આપણે શું ગો લેવો જાય?
કેટલો મોંઘો હે?
હું ગો લેવો હોય?
મોંઘો કેટલા, 5-10 વાળો કે?
હા હા, એ બરાબર.
આ કેટલા વારો?
હા, તો 5,000 આવે.
અચ્છા, 5,000.
5,000. હવે હું તમને કહું, તું મારા કાકો એટલે તમને સલાહ દઉં, 20,000 વાળો લઈ લો.
હા, 10 હશે, 20,000.
હા,
વિડીયો તમારે ફોટા બોટા ઉતારવા પડે. મારી કાકી આવે આમ સેલ્ફી
ફોટા ફોટા ઢોઢીનો છે, ફોટા તો હાજે.
એમ નહીં, મારા કાકી આવે એમ નહીં, પાછા જો મારી કાકી આવે આમ સેલ્ફી લેજે કાકા.
આ કાર લીધી ને, એ ઠા લીધી ને એના છે.
હા, આમ આમ સેલ્ફી લેજો, આમ.
ડોહી ફીટી આમ નહીં,
હા, મજા આવે સાચે.
ડોહી ડોહી બેઠી, ખબર હે?
આમ સેલ્ફી લેજે
આ મોબાઈલ ડોહી બેઠી માં ડોહા.
હાલમાં બતાડો રાખી દે ભાઈ
હા, ડોહી નથી. હા, ડોહી નથી, એ તો બીજી ડોહી હે.
એમ.
હા,
મારી મા કાકો ભાઈ
કાકો.
ફોટા અલગ અલગ,
એ ના ના થાર લીધી તો તમે ફોટો પડાવવા કાના ગયા?
ફોટા અલગ હે.
થાર લેવા ગયા?
છે ફોટો છે.
હે
કેવા ફોટા મસ્ત હે કાકા, બતાવજો ખરો.
એ તો મોબાઈલમાં આવે, મારું ફોટો મારું ના હાજો આવે.
એમ.
તારો આજે જ આવે ને. તું ક્યાં ગયો? તાર તાઈ ક્યાં ગયા?
તટા ઢોઢીને મોલ મને નાવું હોય નું તટાઈ.
તો તું નાઈ લેતો હતો.
કાલે ભે ખોલજો ઢોઢીને કહીને મારે ભે ખોલજો રાતે 10 વાગે જાય મોલી ભાઈ.
એ ગીતા કહેતી હતી મને કે કાકા આમ દઈ આવી.
તો ગાઈસ, જોવો છો ને તમે, આવા છે અહીંયા ભરાના છે, પણ હવે એ મને કોન્ટેક્ટ મળી ગયો છે, એટલે સમજો કોન્ટેક્ટ આવે, હું તો વિડીયો ચાલુ કરી નાખું છું. જો જે મન થાય હું આમ વિડીયો ચાલુ કરી નાખું છું. હવે મને અહીંયા ટાઈમ મળે તો હું વિડીયો ચાલુ કરી નાખું, ઠીક છે. તો ફાઇનલી હવે જાઉં છું ઘરે. આ મારી બેન વસ્તુ આપી રહે, એ ઘરે પહોંચાડવાની છે. મારા નનકા છોરા, મતલબ મારા છોરા નહીં હો, મારા જે અગાઈ પર નહીં તે છોરી પર નહીં ખોટી કોઈ હોય તો કહેજો, ઠીક છે. અને એમાં મારા ભત્રીજાને દેવો છે, ઠીક છે. આ છોરા બોરા છે તો હું દઈ દઉં હું. અને મારી મમ્મીને મંગાવ્યો એટલે હું આ લીંબુ બીંબુ છે બધું આપી દઈશ ને. બસ થોડીક વાર નીકળીશ, કે ઠંડી ફૂલ પડે તો અંધારો થઈ જશે, એટલે જલ્દી જલ્દી નીકળી જાઉં. તો આ તો રસ્તો ડેલી તમે એ જ રસ્તો જોયો છે, બરાબર? તો જો આવે છે. તો ગાઈસ, આ રસ્તો તમે જોયો જ છે. આ રસ્તાનો ડેલી આવું છું, ડેલી જાઉં છું, બરાબર. ડેલી સવારે ઉઠીને કંપનીમાં પણ જાઉં છું, પાછો ઘરે પણ જાઉં છું ઓનલાઈન પર, પ્લસ આ વિડીયો પણ બનાવું છું, ઠીક છે. હવે હું એ શું કહેવા માગું છું કે મને સક્સેસ મળશે ને મળશે. કેમ કે સક્સેસ મળવાથી ટાઈમ લાગશે, પણ કે ને આવશે મજા. ભલે બીજા બધા કહેતા હશે તારાથી નહીં છે, તારાથી નહીં છે, પણ હું કરીને જ બતાવીશ. હું કંપનીમાં પણ જાઉં છું, ઓલરેડી જોબ પણ કરું છું, પ્લસ વિડીયો પણ બનાવું છું, ઠીક છે. અહીં હવે આ ગયા શું થશે શું, હું મારે રીતે મહેનત ફૂલ કરું છું અને કરીશ. એ મારી ઉપર ખુદના દમ છે અને હું કરીને જ વટાડીશ. પછી હવે ભગવાનની મહેરબાની કેટલા સુધી પહોંચું છું અને કેટલા સુધી નથી પહોંચતો એ ભગવાનની મહેરબાની, ઠીક છે. ભગવાન ઉપર મેલી દઉં છું. હું મારા રીતે તો ખુદથી મહેનત કરીશ અને કરતો રહીશ. ભલે બીજા કહેતા હશે કે તું વિડીયો સારા નથી બનાવતા, તારા અવાજમાં પ્રોબ્લેમ છે કે તારા ગમે તેમાં કહું, પણ મને કાંઈક જોવો નથી. હું કરીને રહીશ, કરતો રહીશ, કરીશ. એ મારામાં છે એવી ટેવર કે હું કરીશ ને કરીશ, ઠીક છે. આ રસ્તાથી મને યાદ આવે છે, આ રસ્તે જાઉં છું ને આવું છું, આ જ જગ્યાથી વિડીયો બનાવીશ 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 ને ઓલરેડી ડેલી બનાવું જ છું, ઠીક છે. બસ ભલે મારા બોલવાથી તમારે કંટાળો આવતો હશે કે નહીં આવતો એ મને નથી ખબર, ઠીક છે. તો હવે બસ હવે તમારી મરજી ને ભગવાનની મહેરબાની, ઠીક છે. ભગવાનની મરજી જે થશે ભગવાન ઉપર મેલી દઈશ. હું મારી રીતે મહેનત કરું છું. Guys finally video in complete. હવે જાય છે ઘરે, ખાઈ પીને કાલ સવારે કંપનીમાં જવો છે ને. આ ભાઈ thank you for Sejal ભાઈ,
તો ભાઈ આપણે વિડીયો બનાવશું ના તે જ આપણે તરક્કીમાં આવશું. બાકી તરક્કીમાં વિડીયો વગર કોઈ આવતા નથી.
તરક્કી કરશે. હા
અને આપણે મહેનત કરવી પડે.
કરવી પડશે.
જો આપણને આગળ વધવું હોય તો મહેનત કરવી પડે, નકર આખો ગામ તો કોઈ આપણને એ કે કહે નહીં. અત્યારે ગામ આજે ઓળખે તો એ વિડીયો માટે ઓળખે અજય ભાઈને.
હા નકર મને ખબર છે દુકાન ખોલીએ તો નથી ઓળખતા મને.
હા, એટલો તો અજયને સક્સેસ ને એટલો કર્યો કે ભાઈ આખા ગામમાં ઓળખે.
હા હલો, જો હું હવે ડેલી ને અહીંયા આ મસ્ત જગ્યા મને મળી ગઈ છે. હવે અહીંયા વિડીયો બને બે ત્રણ બની ગયા છે. હવે થોડોક મને ટાઈમ કાઢીને એડિટિંગ કરીને અપલોડ કરવા પડશે. ને Vlog તો ઓલરેડી તમે જોવો જ છો, ન જોતા હો તો જોઈ લેજો, ઠીક છે. તો હવે ભાઈ
બાકી તમારું શું હોય, તમે જો જોવું હોય તો જોજો, તમે જો હજાર હજાર તૈયાર જોવા માટે.
એમ ન કે ભાઈ આના કારણે અમે જિંદા આવીએ, આના કારણે અમે જિંદા આવીએ ભાઈ.
ભાઈ એટલે ભાઈ એ નહીં ભાઈ, અમુક કે હું હવે હેટર એટલા હવે કે વિડીયો જોવે નહીં અને ખરે કે ભાઈ હું તો બિગ ફેન થા.
એ હા ઘણા એવા હોય કે ભાઈ તારો બિગ ફેન પણ વિડીયો કોઈ જોતો નથી, તો જરાક સપોર્ટ મેં.
ઘણા ઘણા એટલે એને શું ખબર કે ભલું આગળ ના વધી જાય, આગળ વધી જાય
હા આ પછી પાછળ લઈને ચાવી કરે પેન્દ્ર કાંઈક શું કે કાંઈક નાખે.
નકા. હા, નકા આજકાલ બોલાવે એ કે ભાઈ હું તો બિગ ફેન.
હા હું તો બિગ ફેન, ઘણા એવા કે પણ હવે
હા, અને જો આજકાલ વિડીયોમાં કોઈ પણ બધા વ્યૂ આવે ને એમાં લાઈક કર્યા કોઈ આપે ના આવે બધા.
આપે એ ઘણી ફેરે જો કાલે જો વોટ્સઅપમાં આનો ભાઈ જ હતો અંકિતભાઈ, એને હું કર્યો સ્ટેટસ નાખ્યો ને મેન્શન મને કર્યો, તો મને કેટલા 103 જણા જોયા, 103 જણા જોયા.
હા,
એમાંથી લાઈક ઇન્સ્ટાગ્રામમાં કેવા સોરી યુટ્યુબમાં વિડીયો જોયા વાળા 28 30 જણા અને જોયા વોટ્સઅપ સ્ટેટસમાં કેટલા 104.
જોયા વાળા આપે કોઈ નહીં હોય, એ એને ખબર હે કે આગળ વધે ના તો આ આગળ વધવા નહીં દેવો, એ પાછળ આપણે ખેંચે.
હા પાછો આપણે ખેંચે, પણ અમે છે એવા ને કરીને બતાવશું, કરીને
બાકી તમે ઉપર હે કરીને બતાવું ભલે આ ભલે 4 વાર લાગે, 5 વાર લાગે, પણ કમબેક ઈ કમબેક કરવો જ છે.
હું પણ હમણાં એક સ્ટોરી રાખી છે ભાઈ, સ્ટોરી બતાવો તો. ફોન વોટ્સઅપ નથી?
હા.
હા, બસ તો આ ભાઈ સ્ટોરી હું પોતે ખુદ રાખી છે. કહીએ 6 મહિના વાર લાગશે, પણ 6 વર્ષ અહીં કઈ છે સ્ટોરી.
ઇન્સ્ટાગ્રામમાં
હમણાં ઇન્સ્ટાગ્રામમાં રાખીએ, જોજો તમે.
ગાઈસ, કેમ છો બધા? બધા મજામાં હશો? અમે અત્યારે ઠંડ ટાઢ ઘણી પે છે, છતાં પણ અમે વિડીયો બનાવીએ છીએ, કેમ કે વિડીયો બનાવવાનો બહુ ઘણો શોખ છે. એક આડો.
તો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો ને? એટલે હું શરૂઆત તો વહેલી કરી નાખી હતી, પણ એને વિડીયો બનાવો તો કેમ હમણાં કોમેડી ડે બનાવ્યા નથી. તો આરે આપણા ભાઈ સેજલભાઈ.
અજય ટાઢ ઘણી નહીં, ટાઢ ઘણી પે, પણ આપણે વિડીયો બનાવવા હજી મૂક્યો નહીં. આપણે જૂનું કેટલો છે?
અરે નહીં મૂકે, મૂકશે નહીં ભાઈ, મૂકશે તો અમે બિલકુલ બી નહીં.
કેમ કે
ઠંડી પડે છે. માઇક પણ લઈ આવ્યો છે આરે માઇક.
હા.
બસ બંબો ચાલુ પછી બરાબર રીતે દબદબાટી બોલાવશીએ.
એ તો આ એ જો લોકેશન.
સપોર્ટ ખપે છે.
આ એ લોકેશન ભાઈ.
બિચારી ફેસ લાઇટ છે જો કેરોટી દેશે અમાને પણ.
અમે જો તમે તમે જો એક મિનિટ વાત સાંભળો કે તમે ભલે અમે જેટલો સપોર્ટ તમે કરવા માંગો ને, અમે એ જોઈ છીએ કે કેટલો તમે સપોર્ટ કરો છો.
લગાવી. શુક્રિયા આલ દે કરી.
બાકી અમે ટ્રાય તો કરી છીએ ફૂલ અમારી રીતે.
કરી છે ભાઈ.
અમે બે આટલો કોઈ બીજો માણસ હોય ને એટલે કોઈ ટાઈમ ના કરે ટ્રાય.
આ નો કરે. 2 વર્ષ થયા ગાઈસ, 2 વર્ષ.
પણ રોજ ફોન ચાલી લઈ બોલો.
તો રોજ ડેલી.
હા.
સવારે ઉઠીએ તો
તમને ખબર નહીં હોય એડિટ કરવામાં અમને કેટલો ટાઈમ લાગે છે. એડિટ સારો કરવો, પછી કઈ અડકા કઈ ખરાબ બોલ્યો એ કાઢવો પે.
એ મારો ભાઈ, મારો મન જાને, દિલ જાને શું કરું.
હા. જે daily vlog બનાવતા છે ને એને ખબર છે ભાઈ કે કેવી રીતે બને ભાઈ.
કેવી રીતે બને.
હા, અને તમે આ કે તમારો ખાલી એક લાઈક અને સબસ્ક્રાઈબ ખપે બોલો.
એક લાઈક એન્ડ સબસ્ક્રાઇબ ખપે.
અમે રાજી થઈ જઈએ, રાજી એટલે રાજી રાજી મેર.
રાજી રાજી હો ગાઈસ. બાકી તો હવે હાલો વિડીયો શરૂઆત કરી નાખીએ અમારે.
હા. અને આ વિડીયો પાસે યુટ્યુબ, ઇન્સ્ટા બે એપમાં આવી ગયા છે.
બે સોશિયલ મીડિયામાં આવી જશે. ડબ ડબ બોલે છે.
ભલે તો બનાવી.
તો હવે આપણે વિડીયોને એન્ડ કરીશું. તમારો વિડીયો સારો લાગે લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરતા જો. Bye bye.
અને આને કઈ ભૂલ થઈ હોય.